ટોપ ફોડીને બતાવું છું.
બરાબર, આવો.
અહીંયા આપણી પાસે એક દારૂ ગોળો પડ્યો છે, બરોબર? હમણાં નીકળી જાય, સમજો, બતાવું.
કેમ છો મિત્રો? મજામાં મજામાં જ હશો. તો નવા દિવસ સાથે નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજે અમારા ભૂરાભાઈ દીવને દાંડી વિશે તમને ઘણી બધી માહિતી આપશે અને દીવની જેલ વિશે ઘણી બધી માહિતી આપશે, તો બન્યા રહીજો વ્લોગમાં.
આ છે દીવની દાંડી.
હમ હમ
અહીંથી કદાચ આની પછી દુશ્મન ફોજ આવ્યું હોય કે નહીં, તો અહીંથી ડાયરેક્ટ મુંબઈ સિગ્નલ આપે ફોજ માટે કે આવો જો માણસો હથિયાર લઈને આ વાર થયો છે આપણે દીવ ઉપર એમ.
હા, બરાબર. ફોન
તમે હતા એ વખતે?
અહીંયા મારો પહેલો જન્મ અહીંયા જ થયો હતો,
એવું.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये?
એટલે માહિતી આપે છે. શું છે?
નકર મને ક્યાંથી આ બધી ખબર હોય? હે સંજુ બાબા?
બરોબર બરોબર છે.
નહીં નહીં તોય ત્યાં પંદર થી વીસ કિલો વીસ કિલો કિલોમીટર
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
હું વીસ વીઘામાં છે આ કિલ્લો.
હમ કિલો.
સમુદ્ર કાંઠે રહ્યો અહીંથી આપણે દુશ્મનનો ભય રહેતો ને પેલા.
હમ
હવે તો આ ખબર જ છે કે આ ભારતની અમુક કોઈ બાપ જોવાય નહીં. હવે
તો
અહીંયા ઈ તમને એ નામ ગુપ્ત રાખવાનું કીધેલું છે, એ ગુપ્ત જ રાખવાનું છે.
અને બન્યા રહેજો, આવીને આવી માહિતી ભૂરાભાઈ મનોરંજન સાથે આપતા રહે.
હા
માહિતી મળશે ને તમને મનોરંજન મળશે. શું કેવું જયદીપભાઈ?
બરોબર.
તો બન્યા રહેજો વ્લોગમાં અમારા.
અહીંયા આવો, અહીંયા આવો. આ થૂકવાનું છે.
तुम्हें शर्म है कुछ?
જોયું, આવી માહિતી આપે, એટલી પડે પડની માહિતી તમને આપી દે જયદીપભાઈ.
આપણી પબ્લિક હમણાં ફૂલ ફૂલ ફળ હોય છે.
હા, ફળ છે. કયું ઝાડું છે જરીક કમેન્ટ મારી દેજો, અમને નથી ખબર.
મને પીપળો, ના ના પીપળા રેખું બીજું ઝાડું છે, એમાં ફળ છે બીજું.
તમને ખબર હોય તો કહી દેજો, મને તો બદામ લાગે.
હે
હે બ્રો, સર, इस पेड़ का नाम क्या है?
कौन सा वाला पेड़ मालूम है आपको?
ક્યાં?
પીપલ है, પારસ પીપલ.
હા, એમ તો કહી દો હવે.
પારસ પીપળો છે, આપણે દેશી પીપળો હોય ને અહીંયા પારસ પીપળો છે.
બરાબર, એવું છે. તો હવે કમેન્ટ ન કરતા, નામ અમને ખબર પડી ગઈ છે.
આ પોપૈયા રેખો તો બીજું છે પાછું, પોપૈયા તો છે જ નહીં, પોપૈયા છે.
આ અનાનસ આવે આમાં, પોપૈયો છે હું તો. હા, આ બધું વાતાવરણ છે
અને આ છે પારસ પીપલ. જો હું તમને બતાવું, આ તમને ન ખબર હોય તો કહી દઉં, આની આજુબાજુમાં યારું બહુ રહે.
યાર, એમ ને.
હા, આ ફળ યારું ને અતિ પ્રિય આવે,
હા,
अच्छा।
આનું ફળ ખવાય ને.
અને હરગવાની શીંગું જોઈ તો હાલો બતાવો ક્યારેક.
હાલો, આ હરગવો છે, અહીંયા આવો.
દીવનો હરગવો,
આ આ પારસ હરગવો છે.
આ હરગવો ને હું જતો તમે
અરે આને પારસ હરગવો કહેવાય, આ હરગવો જ છે.
એમ.
હા આ
આની કઢી બના ખરી?
इसकी गारंटी मैं नहीं दे सकता।
બને ને.
તમે ખાધા ને પેલા?
હા, પેલા પેલાના સમયમાં ખાતા.
જો આ મિત્રો, તમે જયદીપભાઈ ને પારસ હરગવો કે હે.
આ હરગવો હજાર થી પંદરસો રૂપિયા કિલો થાય.
ઓહો,
હાલો આગળ બીજો. હજી અહીંયા અતિ સુંદર છે દીવ.
હા હા.
દીવમાં સુંદરતાની કઈ કમી છે નહીં, અને સુંદરતાની કમી તમને લાગે તો બે લગાવી લેવાના, એટલે વધારે સુંદર બતાવવા માંડે.
હમ
अरे तुम्हारी खोपड़ी में भेजा है कि भजिया है?
આ હીરોગીરીમાં કોઈ દી ઊંચો ના આવતો, જ્યારે હોય ત્યાં આપણને કાચ પકડાયો કે આમ કરાવ્યો કે.
अरे बेटे,
મેં કાંઈ નથી કર્યું, એને હાથે હાથે માણસના હાથમાં રહે ને એટલે શેર નીકળવા માંડે.
હમ
જો પારસ પીપળાનું ફળ છે આ.
બરાબર. આ શું છે? હા
હાલો આગળ.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
બતાવો. જયદીપભાઈ જાય છે હલકા થવા.
गजब बेइज्जती है।
તમને ઉપરનો વ્યૂ હવે બતાવું. જયદીપભાઈ આવે ને ત્યાં લગી બન્યા રહેજો વ્લોગમાં.
હાલો હવે આગળ આપણે જોવા જઈએ. તો આ અહીંયા ટોપ મૂકી રાખતા, એ ટોપ બગડી ગઈ ને એટલે રિપેરિંગમાં જવા દીધી છે.
હમ બાકી છે જ ને.
અહીંથી દુશ્મનને ફાયરિંગ કરી નાખવામાં આવતું.
ઓહો, એકડો જેલે બતાવે છે કમ્પ્લેટ.
કેમ વ્યૂ આવે? જેલ બતાય પાસે અજય દેવગણે કયામત બનાવ્યું ને અહીંયા બનાવ્યું હતું આવડી આ જેલમાં.
ક્યાં બનાવ્યું હતું? અજય અજય દેવગણે
હા, કયામત બને એની હોટલ હોતે છે અહીંયા દીવમાં અજય દેવગણની.
એમ
હા,
मैं जानता हूं।
તો આપણે જઈએ પછી.
ત્યાં આપણને જવા ન મળે પણ છે એમ વાત છે.
હમ બરાબર. આ બધી ટોપો રિપેરમાં ગઈ લાગે.
હા લે તો મારું એક એન્ટ્રીમાં આમ વ્યૂ લઈ લેતો.
હાલ વાંધો.
Habibi, come to Dubai.
તમને આજ રિયલમાં ટોપ ફોડીને બતાવું છું.
બરાબર, આવો.
અહીંયા આપણી પાસે એક દારૂ ગોળો પડ્યો છે, બરોબર? હમણાં નીકળી જાય, તમને બતાવું.
વેલ્ડિંગ મારી દીધો લાગે.
કેમ એમ કર્યું?
વેલ્ડિંગ મારી દીધો ભાઈ.
હું કાલ ફોડશું, અત્યારે આને ભરવાનું બાકી છે ને. હાલો કાલ ફોડશું. બાકી ટોપ તો ફોડી શકતે હું
કાલ ફોડશું, બાકી ટોપ ફોડવાની છે એ ફાઇનલ જ છે.
કાલ ફોડશું. ટોપની તાણ નથી આપણી પાસે, નકરી ટોપ પડી.
આ એમ જો જોઈ લો, આ બધી ખાલી જયદીપભાઈ જ કરાવી, બધી રિપેરિંગમાં મૂકેલી છે ટોપો. તમે જોવો,
સત્તરસો ટોપ તો હજી હેઠે છે.
સત્તરસો.
હા,
આ આ નામ શું છે?
આ છે હેમાની ટોપ.
હેમાની ટોપ.
હા,
એ સરખું નિશાન ના આવતું ભાઈ.
સમુદ્રી કે લૂંટેરા આવે છે હો, ફોડો નિશાન સાધુ છે.
બોલો બોલો બોલો.
બે બોટ રહી છે, ઉપર લો રજ્યા. હાલો સાફ.
હાલો રીલ બનાવીને રહ્યા.
બનાવીને મનોરંજન કર્યું અને હવે
ફૂલ મનોરંજન દીવમાં હો મારી જાન.
હા મારી જાન, ભાવનગર નો બોલે બોલો મારી જાન.
ભાવનગર નો ભૂરો બોલે મારી જાન.
હા, અને હવે દાંડી બતાવવાની છે તમને. તો મિત્રો, આજનો વ્લોગ અહીં જ સમાપ્ત કરીએ છીએ. મળીએ નવા દિવસ સાથે નવા વ્લોગ સાથે અને આનાથી પણ વધારે મોજ ભૂરાભાઈ કરાવવાના છે. તો નવા હો તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી નવો વિડીયો આવે તો સૌથી પહેલાં નોટિફિકેશન તમને મળે. તો મળીએ નવા દિવસ સાથે નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી રામ, રામે રામ ડાયરાને.
અરે આ ટોપ ફૂટે એમ છે, નિશાન સાધીને બેઠો, ટોપ હલી જાય.
એમ
હા, અમે દુશ્મન નું જહાજ છે.
હા કઈ.
ટોપ ફોડ બાબ એ હમણાં ફૂટ.
La mirada, quédate cerca de mí.